રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે હે 9, 9:30 વિડીયો ચાલુ કર્યો. હમણાં કે આપણે મોટા વિડીયો બનાવતા નહીં, કેમ કે કંઈ ટાઈમ જ ન હોય ને બનાવવાનો એવો ટાઈમ મળતો નહોતો, એટલે નહોતા બનાવતા. આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો કે આપણે જો આ પડું પડ્યું હતું ને એમાં આજ આપણે ડુંગળી વાવવાની છે. હવે કે થાય કે ન થાય એ કોમેન્ટમાં કીધો ને, જો તમે કોઈ વાવી હોય તો કોમેન્ટ કરી દીજો. આપણે જો આમાં તો પેલા ધાણા વાયા હતા, પણ હે ને અડધા ઉગ્યા, ઉગી ગયા બધા ને અડધા વરી ગયા ને અડધા રહ્યા. એટલે પછી આપણે એટલા રાખ્યા નતા, હાંકી નાખ્યું હતું. પછી કે ડુંગળી વાવી હતી, આપણે પહેલું મુહૂર્ત ડુંગળીનું કરી અને આટલા વરાની માલ પર ક્યારેય વાવી નથી. આપણે શિયાળામાં વાવી એટલે જો આખી ડુંગળી થઈ જ જાય છે, પણ અત્યારે આપણે ચાલુ કરી છે વાવવાની. નવડા લીટા નાખીને હાલો તમને દેખાડું કઈ રીતે વાવી છે અને તમે કઈ રીતે વાવો એ જરૂર કોમેન્ટ કરી દેજો કોઈ વાવી હોય. જો આ રીતે મંચુડી આમ પછી કરતું જવાનું માં.
ના ભાઈ, બબે લેવાના, એક એક માં તો ખાઈ આવી જાય.
જો આવી રીતે ઉડાડતું જવાનું. આ વચમાં ઘાટી છે થોડી. આ તો આયા ઘાટી વચમાં પડી રે અડધી. આ રાદુડો હે ને, જો આવી રીતે ઉડાડી અને બુરતી જવાની અને આગળ લીટા નાખતા જાય, રાજુ બાપુ ઉડાડે. હાલો થોડુંક એમને પૂછી.
આવી કોઈક મોટી હોય ને એમ કે બકરિયા ભરી ગયો.
લો બોલો.
હાલો ત્યારે જો આપણે હવે આજ પહેલું નોરતું થઈ ગયું છે, માતાજીનો નવરાત્રિ ચાલુ થઈ ગઈ અને ડુંગળી આપણે પહેલી વાર વાવી છે, જે ટ્રાય છે. અને જો ડુંગળી કંઈક નાની મોટી છે, બધી મોટી રહી કોઈ કાઢી લઈશું ખાવા માટે. અને જો આપણે સોંપવાની શરૂઆત કરી દીધી અને આમ અવળી સોંપજો ભાઈ.
હા, ઊંધી સોપ હેઠ જ રાખે.
સરિયા હેઠે રાખજો.
હાલો તો આવી રીતે નાખે છે. જો આવી રીતે ઉડાડતી જવાની ને એવી રીતે આપણે વિડીયો ઘડી ચાલુ કર્યો છે, બંધ કરી દઈ, ઘડી બગડી ઉતારશે. ના આમ રાખવાની. હા એમ તો હાલો આજ માતાજીનું પહેલું નોરતું થઈ ગયું. ગામમાં જો ગરબી બરબી ને મુહૂર્ત થઈ ગયું, 9 વાગ્યાનું મુહૂર્ત હશે અને આપણે પહેલા નોરતા દી આપણે માતાજીનું નામ લઈને ડુંગળી વાવવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો વિડીયો બના રહેજો, આપણે ઘડી સોંપવા માંડી.
હાલો જો એક હરીએ બે કટાનો માપ આવ્યો છે અને આમ જો હજી એક હરિયું પગ્યું, બીજા હજી બાકી છે. અહીં ક્યારે આપણે નાખતા જઈ. જો કે એક વીઘે તો માંથી ઘણી જોઈ હો, આપણે કોઈ દી વાવી ના એટલે ખબર ન પડે. બાકી એક વીઘે 70-80 મણ ડુંગળી જોઈ સોંપવામાં. હાલો વિડીયો બની રહીજો. જો આપણે કટા પડ્યા, બીજા જે ઢાળિયામાં પડ્યા નાખતા જઈ. અહીં સોંપી વાળા.
વિડીયો ખરી પુગાડ્યું, 5-5 6-6 લીટર એક ખરી આમ થાય. અને આ વાડનો થોડો ઓફ પડે છે અને ભાદરવા મહિનાનો તડકો. હવે જેટલી સોપાય એટલી અત્યારે સોંપશું, થોડી હાનની સોંપશું અને મહેમાન એક આવવાના છે મારા ફજીની, તો ટાઈમ રહેશે હાનની સોંપશું ને કાલ સવારમાં સોંપશું. જેટલી સોંપાય એટલે આપણે કંઈ ઉતાવળ લેવાની. હાલો વિડીયો મિનારો કરી સોંપવા.
હાલો જો એક આંટો વળી ગયા છે ને સોંપતા થોડીક વાર તો લાગે આમાં. જો કે આપણે કેમ લસણ સોંપીને ઘોડે એમ કરતાં થોડુંક ઉતાવળ થાય, પણ થોડીક વાર તો લાગે. તડકો લાગે અને તડકો થોડોક વધારે છે, તડકો ન લાગે, આ તડકો થોડોક વધારે.
હાલો ત્યારે 12 સાડા 12 જેવું થયું છે. આપણે અત્યારે લઈ ડુંગળી સોંપી અને હવે આપણે ડુંગળીની કચુંબર બનાવી છે. જો કોરમોરી બનાવી થોડીક. બીજી હવે હાનની સોંપશું તો હવે ગરમી થતી હતી ને લુગડા ધોવાના નાવાનું, લુગડા ધોવાના નાવાનું ને માલ પાવાનું એવું બધું કામ હતું. એટલે માલ રાજીએ પૈ લીધા, આપણે લુગડા ધોયા, નાયા પીવા પાણી ભર્યું. પછી શું કે 1 વાગે ને તો પાવર વિયો જાય એટલે. તો જો આપણે ડુંગળી થોડી કોરી મોરી વઘારી નાખી શાક. હવે ડુંગળી બટાકાનું બનાવ્યું. અત્યારે ડુંગળીનું કટાળ આવે ને એટલે હમણાં થોડાક ડુંગળી હાલે. તમે કોમેન્ટમાં કહેજો કે ડુંગળીનું કચુંબર બનાવો કે ન બનાવો. અમે તો બહુ જ બનાવીએ, અમારે બધાને બહુ ભાવે. તો આપણે બનાવી નાખીને પછી બપોરા કરી લેવી. થોડોક ચા બનાવવો છે, હમણાં બનાવ્યો હતો પણ તો અત્યારે થોડોક બનાવી નાખી. હવે આપણે નહીં આવીને હજી માથું ઓલું નથી કર્યું, પાથરી લુંગી વીટોળી દીધી, નીચે લીલું લીલું હતું ને તો હજી વરાવાનું બાકી છે. અને જો નથી તો નહીં લુગડા ધોયા એટલા અને મીઠું સૂકવી દીધું, સૂકવે છે. અને આપણે આ કોરી મોરી બહુ સડવા દેવાની ન હોય, તેલમાં ઉકળાવ થઈ જાય. આપણે હાલો વિડીયો બનાવી રહીજો. આપણે હાનનો ડુંગળી પાછી સોસું ત્યારે વિડીયો બનાવશું. ઘડી બગડી જો મારે ખજૂરની આવી જશે તો આપણે ચા પાણીમાં ને એમાં ખોટી થઈ જઈશું. તો હાલો હવે હાલનો આપણે મળશું ડુંગળી સોંપશું ત્યારે, ત્યાં સુધી બધા. હાલો ત્યારે હાંજના પાછા આપણે ડુંગળી સોંપવા આવી ગયા હી. અને મારે હે ને બધા ડુંગળી સોંપે એટલે મારે ઋતિક ઉતારે વિડીયો. જો તાર મમ્મીને કે બોલે, તાર મમ્મીને કે બોલે, મમ્મી બોલ કે.
મમ્મી બોલ.
શું કરે કે?
ઓય હતી તું બોલ. લે આમાં ઉતારો તે કાઈ દુઈ પુષ્પી ચકડી.
ડુંગળી સોંપવા હાલો બધા કે, બધા ડુંગળી સોંપવા હાલો એમ કે બેટા. ભગુ આને કોઈ માર હામો કરે, આમ આગો વ્યો જા, આગો જઈને ઉતારજે. આમ થોડોક હાલો જા, આમ થોડોક હાલો જા. બાબા આને કોઈ ફેરી જા. માર હામો રાખ ફોન. હાઈ હાલો બધા ડુંગળી સોપા. જો અમાર ઋતિક રહ્યો ને આજ. હાલો તારે આજે અમારે વિડીયો બનાવે એવું કોઈ હે નહીં ને, તે ઋતિક રહ્યો એ કેમેરામેન બની ગયો, એ વિડીયો બનાવે ને આમ બધા ડુંગળી સોંપી. આમ જો આગળ તાર પપ્પાની સોંપી એ બધું ઉતારે. હાલવા માંડે એમ હાલતો હાલતો ઉતારજે. હા ઈ તાર પપ્પાને કહેજે બોલે.
પપ્પા બોલો ના.
તાર પપ્પા દેખાતા ને હરખો કર પણ.
એ બંધ કર દે એનો.
ફોટા પાડજે અમારા, ફોટા પાડ.
અહીંયા ફકાય.
હાલો ડુંગળી સોપા, ઋતિક વિડીયો બનાવે.
હાલો તો ડુંગળી સોંપવાનું આજે ચાલુ કરી દીધું. બીજા નોરતાની દી હોતે ને આપણે વિરમ ફોન કરતા હતા ને તે આવી ગયા હોત. ત્રણ દાન કીધું કાલે આખો દી માન આયા ત્યારે.
હાલો ત્યારે કાલે આખો દી સોંપી હતી ને તો થોડે રહી જતી, બધી નથી સોંપી. શું કામ વાલ લાગે ને, એક બે જણા વેરવા જોઈએ, લીટા કરવા જોઈએ, પાછા આમ સોંપીને બુરવી પડે. અને બે ગરમી ને એવું હોય ને એટલે પછી કાલ તોય 12 વાગ્યા લગી સોંપી હતી. હાનની પાસે સોંપી. અસ્મિતાને ગીતાબેનની કાલે આવ્યા હતા. આજ વિરમને કીધું જે ઘડીક આવ્યા. હજી જો અહીંથી એટલી સોંપવાની બાકી અને આટલી સોંપરી અને હજી સોંપતા જઈ. અને આજ તો એ થોડો થોડો પવન છે, કાલ બહુ તડકો હતો. જો સોંપવાનું હાલે એમના. હાલો વિડીયો બનારો ઘડીક.